समाचारगिर सोमनाथ થી પ્રાપ્ત થઈ રહ્યા છે એકસાથે 176 પોલીસ કર્મીઓ ની બદલી ગીર સોમનાથ જિલ્લામાં કરવામાં આવી છે ગીર સોમનાથમાં 176 પોલીસ કર્મચારીઓ ની સામૂહિક બદલી કરી દેવાતા પોલીસ બેડામાં ખળભળાટ મચી ગયો છે ગીર સોમનાથમાં વર્ષોથી એક જ જગ્યાએ ફરત બચાવતા પોલીસ કર્મીઓની બદલી કરી દેવામાં આવી છે એવા 176 પોલીસ કર્મીઓ છે કે જે 3 વર્ષથી વધુ સમય પૂર્ણ કરી દીધા છે અને ઘણા સમયથી એક જ જગ્યાએ પોસ્ટિંગ ઉપર છે 176 પોલીસ કર્મીઓની સામૂહિક બદલી કરી દેવામાં આવી છે કેમ કે આ તમામ એવા પોલીસ કર્મીઓ છે જેમની બદલી થઈ છે જે વર્ષોથી એક જ જગ્યાએ કામ કરી રહ્યા છે 3 વર્ષથી વધુ સમય પૂર્ણ કરનાર પોલીસ કર્મચારીઓની બદલી કરી દેવામાં આવી છે गिरसुमना सोमनाथ ना 145 सो पुलिस कर्मी कि जमनी एक साथ ही सामूहिक बदली करी देवा माविच है कि क्या तमाम एवा पुलिस कर्मियों चे कि जे वर्षों थी एक जगह काम करी रहा चे त्राण वर्ष से वधु समय पूर्ण करना और पुलिस कर्मचारियों बदली करी देवा माविचे जिल्ला मा